આવતા મહિનાથી અમદાવાદીઓ એએમટીએસની એસી બસમાં મુસાફરી કરી શકશે. ચારમી જૂને ચૂંટણી પરિણામ આવી ગયા બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ સર્વિસ એસી બસને લીલી ઝંડી આપવામાં આવશે. AMTS દ્વારા શહેરમાં સો જેટલી એસી બસ દોડાવવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો, જેમાંથી વીસ બસ જૂન માસમાં શરૂ કરવામાં આવશે.
એસી બસોનું ટોટલ સો બસ આવવાની છે. એમાંથી આવતા મહિનાના પ્રથમ વીકમાં વીસ બસનું આવવાનું શક્યતા છે. તો પહેલા વીકથી લગભગ, એટલે ચૂંટણીનું આચારસંહિતાનું પતી જશે અને તરત જ એ બસો આવી જશે અને એ રોડ ઉપર આપણે મૂકવામાં આવશે. બસના અંદર જે છત્રીસ લોકોની, આડત્રીસ લોકોની જે સંખ્યા છે એ પ્રમાણેની જ બસ છે અને જે અત્યારે રૂટીન બસ છે એ જ, પણ એમાં ખાલી એસી લાગેલું હશે.
ગીર સોમનાથના સમઢિયાળાના ગુરુકુળ